છ પીસ આવે તો ઓલી આવશે, થોડા પાવભાજીના પાન આવે ને, પાવ આવે ને એવી.
આવી રોનક.
ખાઈ ખાઈ લો. બ્લોગ છે, વાંધો નહીં. બ્લોગ છે, ચેનલ સપોર્ટ કરી દેજો.
બ્રશ.
મને આ બધા આવડે ને એટલે વાત ન કરું.
એટલે ઇંગ્લિશમાં રોનક એટલે જ વાત નથી કરતી એકચ્યુઅલી.
આ મોહનનગર જ કહેવાય ને.
ચીઝીડી પિઝા અને ચીઝી ગાર્લિક બ્રેડ આવી ચૂકી છે. ટાંટણા. તો હવે થોડોક પિઝા અને ગાર્લિક બ્રેડનો આનંદ ઉઠાવીએ, હું, રોનક ને એનો મિત્ર કીર્તનભાઈ.
બનાવતા ખરા.
આજો આજો, એ દેખ. અરે પણ
મેળ નથી આમાં.
તો સવાર સવારમાં હું ઉપડી ગયો છું પર્વત પાટિયા નિકુંજના બાર કેટલોગ આપવા માટે. ટાણા નાના નાના. और ये मैं कल्लू कालिया, सुबह सुबह आप देख सकते हो.
હું
હવે આ નિકુંજ જઈ રહ્યો છે કેટલોગ લઈને.
થઈ ગયો, હાલો મારું.
ટાટા. હવે હું જાઉં છું ઓફિસે. સવારના સાત વાગવા આવ્યા છે. સુરત દાદા પણ આવી ગયા છે અને હું જઈ રહ્યો છું ઓફિસે હવે અત્યારે. તો સવારનું નાસ્તામાં ચવાણું અને તારક મહેતા જોઈ રહ્યો છું હું અત્યારે. પછી હું લઈ આવ્યો હતો ઈડલી, મુથ્થુ સ્વામીની ઈડલી. હવે ઈડલી ખાઈ લઈશ. ઈડલીનો આનંદ ઉપાડી રહ્યો છું હું અત્યારે બેઠો બેઠો અહીંયા. તો ભગવાનની પૂજા આરતી કરી લઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે આઠમ છે, તો આઠમનું શ્રીફળ વધારી નાખીએ દોસ્તો. આઠમનું શ્રીફળ વધારી નાખ્યું છે. તો આ જગ્યાએ હું માપ લેવા આવ્યો હતો, ગ્લાસ ફિલ્મનું માપ લેવા માટે, છ વિંગના ગ્લાસનું માપ લેવા માટે અહીંયા આવ્યો હતો. તો હવે હું ત્યાંથી જઈ રહ્યો છું રિટર્ન ઓફિસે. દોસ્તો, તો નવકાર ગ્રીન્સમાંથી માપ લેવાઈ ગયું છે અને હવે જાઉં છું ઓફિસે. ઓફિસે સિલેક્શન આવે છે, હવે જાઉં છું ઓફિસે. તો રેગાલિયા માઇલસ્ટોન પર પહોંચ ગયા હું મેં. આ વોલપેપર આપવા માટે પહોંચી ગયો છું આ સાઈડ ઉપર. તો તુષારભાઈ અહીંયા રોમન પડદાનું ફિટિંગ કરી રહ્યા છે. ખતરો કે ખિલાડી, ખતરો કે ખિલાડી. મોટરાઇઝ કર્ટન રેડી થઈ ગયા છે. મોટર ચેક કરી લીધી છે, તમે જોઈ શકો છો.
હવે આ પડદા ઓપન થઈ રહ્યા છે પાછા મોટરથી. ઘોડાને ઉડવું છે પણ ક્યાં જવું એ ખબર નથી પડતી. આજે ઉડશે કે નહીં? પછી હું અને તુષાર આવી ગયા હતા અહીંયા વડાપાવ ખાવા માટે.
जो मर जाऊंगी तो तूने मुझे धाम ना लिया ओ सौर।
અહીંયાના બહુ જ ફેમસ વડાપાવ છે અહીંયા. તો આવી ગયા છે અમારા ગરમા ગરમ વડાપાવ અને મરચાના ભજીયા અને ચટણી. તો હવે વડાપાવ ખાઈ લઈએ મિત્રો. તો આજે ટિફિનનો પ્રોગ્રામ તુષારની ઓફિસે રાખવામાં આવ્યો છે. હું અને તુષાર જ બાકી હતા જમવામાં. તો તુષારભાઈ ઘી ગોળ ઝાપટે છે રોટલી સાથે, અને ખાધા પછી આવે છે મને ઊંઘ, તો થોડોક ટાઈમ હું આરામ કરી લઉં ગાડી ચાર્જ થાય ત્યાં સુધી.
એમાંથી પાંચ આપણા
તારું કમિશન
કમિશન આપણું લાઈન ને પાંચ હજાર.
હાલ ને
હાલે ને જવું.
તો આપણે લેતા ડોલ.
શું છે પાછું?
જીરો આઠસો દસ
જીરો આઠસો.
સાતસો જાય ગાયન મરે ગુણ કચરા ડોલ કરવા જાય.
માવા વિના મને સેન પડે નહીં.
નંબર તો લાવો.
તો પાકિસ્તાની ડોલ લઈને રોનકભાઈ આવી ચૂક્યા છે. નવી કચરાની ડોલ આવી ચૂકી છે. New one added plus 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 plus.
કોને મને
અમદાવાદના પડદાનું સેમ્પલ પણ અહીંયા આવી ચૂક્યું છે. એનું પાર્સલ અમારે અમદાવાદ કરવાનું છે. જય બજરંગ બલી. કાળા કાળા વાદળ છાયું વાતાવરણ છે અત્યારે, વરસાદ આવી રહ્યો છે.
હું છે હું જતો ખરા શેઠ. અરે મારે લેવું છે. મેં કીધું પૈસા કઈક ઓલા પડી ગયા ને, મેં કીધું પૈસા નથી, મેં કીધું હું લઈ લઉં. કેમ હવે તમારા પૈસા નથી, અત્યારે લેવાનું.
તો અત્યારે જમવામાં છે થેપલા અને બટેકાનું શાક, ગરમા ગરમ બટેકાનું શાક. આ છે રોનકભાઈ, એ ખાઈ રહ્યા છે નાચોસ, ચીઝી નાચોસ અને આલુ સેવ લાવ્યા છે પોતાના ખાવા માટે, તો એનો આનંદ ઉઠાવી રહ્યા છે. તો દોસ્તો આવજો, ટાટા, બાય બાય.